ઇફકોના ચેરમેન બન્યા બાદ દિલીપ સંઘાણીની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે અને કહ્યું છે કે સબકા સાથ સબકા વિકાસના સૂત્ર મુજબ ખેડૂતો માટે લાભકારી યોજનાને અમલી બનાવવામાં આવશે. તદુપરાંત ખેડૂતોની આવક વધારવા માટે પ્રયત્ન કરાશે. આજના સમયમાં ખેડૂતો દ્વારા નવી ટેકનોલોજીથી ખેતી કરવામાં આવી રહી છે, તો દેશની હુંડિયામણને પણ બચાવીશું.
અને કૃષિ ક્ષેત્રને માધ્યમથી સમગ્ર દેશમાં ખેડૂતોને નવી યોજનાઓ દ્વારા આધુનિક ટેકનોલોજી દ્વારા ખેતી થાય એના ઉપર જે જોર આપ્યું છે એની લીડ ifco લેશે. ગઈ ટર્મમાં યુરિયા ઓછું વાપરવું એવું જ્યારે પ્રધાનમંત્રીએ સૂચન કર્યું તો ઇફકોએ નેનો યુરિયાની શોધ કરી. વિદેશમાંથી જે યુરિયા મગાવવામાં આવતું એમાં પણ ઓછી ખપત વિદેશથી આવે એમાં થાય અને નેનોનો ઉપયોગ વધુ થાય એ દિશામાં પ્રયાસો કર્યા અને આવતા દિવસોમાં નેનોના માધ્યમથી પૂરી સ્થિતિમાં દેશમાં ખેતી થાય એના માટે પ્રસાર પ્રચાર અને ખેડૂતોને સાચી માહિતીઓ પૂરી પાડીને દેશનું હુંડિયામણ વિદેશ જતું અટકાવીને સબસિડી જે યુરિયામાં આપવામાં આવતી એ બચાવીને દેશમાં જે હુંડિયામણ અને સબસિડી બચે એને કૃષિ વિભાગના દ્વારા ખેડૂતોને ઉપયોગી થાય એવી યોજનાઓ બનાવવા માટે જે કેન્દ્ર સરકારે યોજનાઓ કરી છે એને પણ નીચે સુધી લઈ જવા માટે ઇફકોના માધ્યમથી અનેકવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે.